નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 4/3/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો. જેટલી વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે, એટલે જરૂરથી લાઇક કરી અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય વિડીયોને શેર જરૂરથી કરી દેજો. આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 780 રૂપિયાથી ઊંચો ભાવ 880 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 470થી 510 રૂપિયા. કાળા તલ આજે 2840થી 3025. મગ 1360થી 1720 રૂપિયા. સોયાબીન 842થી 871. દેશીવાલા 880થી 1550 રૂપિયા. પીળા ચણા આજે 1000થી 1125. સફેદ ચણા 1325થી 2295. મેથી 1130થી 1540 રૂપિયા. વટાણાની વાત કરીએ રાજકોટમાં આજે તો 950થી 1375. આગળ વાત કરવામાં આવે બાજરીની તો 390થી 450. તુવેર 1600થી 1970. રાયડો આજે 850થી 940. અજમો 3570થી 3610 રૂપિયા. સૂકા મરચાં આજે 1500થી 4000. એરંડો 1090થી 1135. રાઈ 1100થી 1300 રૂપિયા. સુવા 1800થી 1910. વરિયાળી આજે 1560થી 2250. કલંજીની વાત કરીએ રાજકોટમાં તો 2800થી 3450. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 140થી 331. લસણ 1450થી 2651. અડદ આજે 1380થી 1740. ધાણા 1150થી 1811. ધાણી 1250થી 2340 રૂપિયા. તલ 2350થી 2650. ઝીણી મગફળી 1045થી 1262. જાડી મગફળી 1095થી 1312 રૂપિયા. કપાસ આજે 1400થી 1585. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4300 રૂપિયાથી 5200 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક મારી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધેમાં વિડીયોને શેર કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.